મારી માં હે નહીં. મારી મને નહીં ખબર.
દીવો પેટો કોને ખતી અગરબત્તી આરે.
નીલો
મારો નંબર હે ને તમારો? પુરાણ હે મેકી દેજો આરી પાસે.
આમ તો પૂજા તો પહેલાથી જ કરતી, પણ એક વખત એને પાંચ છ વર્ષ થઈ ગયા, ભરત મહારાજ આવ્યા હતા તેથી એમ પૂજા કરતી હતી રે. એ રક્ષાબંધન ને દી આવે રાખડી બાંધવા, તો પૂજા કરતી હતી. એ કે ભાભી તમે આ પૂજા કેદુઆથી કરો? મેં કેદુઆથી કરો તક તક ગામમાં કોકને કયો તો ખરા ઈ કે પૂજા કરે કોક બીજું તો કરે ઈ કે તમે કરો છો તે. મેં કીધું પછી મહાજીવને એમ કે શું બહાર પાડવું નકામ ખોટો, તો એ કે ભગવાન નામ પડે, આ કર્યા જેવું છે અને બહુ સારું કરો છો આ તમે. પછી વાલે વરાખ કીધો કે રાણીબેન ને ન્યાન બધી કીધો કે હાલો.
તમે રવિચી માં જતા ખબર?
પર હું ઠેઠ જાતી, હું સીધી રહી હતી કે કોઈ વેસ્ટ માણસ કોઈ ભેગો જ ના આવે.
એકવાર અમે બંને એમ કહેતા હતા કા કુંવર બેને હાલતા ખબર ખેમાણી?
હા. હવે હાલતા તે.
તો કે હાઈ લગડી કે મટી ના કે આ કરે ખા હાજે તેરીને કે હાલી આવે માર બંધી મંડા કેવા, તો એનું અર્થ શું કુંવર?
હા. હવે.
મેં કીધું એનું તો ઈર્ષા ન કરતો હોય, એનું ફળ મોટો. મેં કીધું અમે તો કથામાં જોયો છે શિવલિંગ.
એ રવેચી બે વાર ગઈ ગયા હતા હું.
એની આખી તો વાત સાંભળ ને.
પછી વહે પેલા વેલા અહીંયા કર્યા આ હેલા દાદા.
પેલા જ રવિથી કરી.
એની છોકરી ચાલુ
ના પછી વહે અહીંયા ચાલુ કર્યા તો હેલા દાદા પેલા હા તેદી કર્યા.
આખા વિસર્જન કર્યા એમ તો એ કે દીકરો સજીવન થયો કે આટલો બધો કે ઓટો ધર્મ છે. તો મને એ કાંઈ ખબર નથી, મને તો એમ કે આખો જ મટીના કરે અને હાજે તેરીને હાલ્યા આવે તો એનું ફળ શું મળતું હશે? એનું ફળ તો મોટો.
આનો મહિમા જ બહુ મોટો.
એનો મહિમા મોટો છે.